મધુર શેરડી રે.
મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
સોતો લાગ્યો શ્રી કૃષ્ણને હાથ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
સોતો લાગ્યો શ્રી કૃષ્ણને હાથ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
રાણી રૂખમણીજી પાટો ગોતવા હાલિયા રે.
રાણી રૂકમણીજી પાટો ગોતવા હાલિયા રે.
હે પાટો ગોતા લાગી છે એને વાર, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
પાટો ગોતતાને લાગી એને વાર, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે બેની દ્રૌપદીએ મોંઘા શિર ફાડિયા રે.
બેની દ્રૌપદીએ મોંઘા શિર ફાડિયા રે.
હે પાટો બાંધ્યો હરીને હાથ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
પાટો બાંધો હરીને હાથ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે રાણી રૂખમણીજી પાટો ગોતી આવ્યા રે.
રાણી રૂકમણીજી પાટો ગોતી આવ્યા રે.
હે પાટો જોયો પ્રભુજીને હાથ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
પાટો જોયો રૂકમણીને હાથ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે રાણી અમથી વાલા તમારા શિર છે રે.
રાણી અમથી વાલા તમારા શિર છે રે.
હે આજ તમથી વાલા છે મારી બેન, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
આજ તમથી વાલા છે મારા બેન, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે બેની વાલા હોય તો મોટે ઘેર પરણાવજો રે.
બેની વાલા હોય તો મોટે ઘેર પરણાવજો રે.
હે એના જાજા તે પૂરજો શિર, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
એના જાજા તે પૂરજો શિર, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે પાંચ પાંડવને દ્રૌપદી પરણ્યા રે.
પાંચ પાંડવને દ્રૌપદી પરણ્યા રે.
હે એનું પાન સાલી પડ્યું છે નામ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
એનું પાંચાલી પડ્યું છે નામ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે પાંચ પાંડવને કૌરવ રમે જુગટે રે.
પાંચ પાંડવને કૌરવ રમે સુગટે રે.
હે મામા શકુનીએ કર્યું કપટ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
મામા શકુનીએ કર્યું છે કપટ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે પાંડવ હાર્યા હાથીને હાર્યા ઘોડલા રે.
પાંડવ હાર્યા હાથીને હાર્યા ઘોડલા રે.
હે પાંડવ હાર્યા છે રાજને પાટ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
પાંડવ હાર્યા છે રાજને પાટ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે પાંડવ હાર્યા સોનું ને હાર્યા રૂપલું રે.
પાંડવ હાર્યા સોનું ને હાર્યા રૂપલું રે.
હે પાંડવ હાર્યા છે દ્રૌપદી નાર, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
પાંડવ હાર્યા છે દ્રૌપદી નાર, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે રાણી દ્રૌપદીને સભામાં બોલાવ્યા રે.
રાણી દ્રૌપદીને સભામાં બોલાવ્યા રે.
હે આજ લૂંટાઈ છે એની લાજ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
આજ લૂંટાઈ છે એની લાજ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે ભીષ્મ પિતાની શું જોઈ બેસી ગયા રે.
ભીષ્મ પિતા શું જોઈ બેસી ગયા રે.
હે પાપી દુશાસન લૂંટે એની લાજ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
પાપી દુશાસન લૂટે એની લાજ, મોહન ખાવા બેઠા મધુર શેરડી રે.
હે બેની દ્રૌપદીએ વીરાને સમરિયા રે.
બેની દ્રૌપદીએ વીરાને સમરિયા રે.
હે આજ લૂંટાઈ છે બેનીની લાજ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
આજ લૂંટાઈ છે બેનીની લાજ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે રાણી રૂખમણીને પ્રભુ રમે સોગઠે રે.
રૂક્ષ્મણીને પ્રભુ રમે સોગઠે રે.
હે એણે સાંભળ્યો છે કરુણ પોકાર મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
એને સાંભળ્યો છે કરુણ પુકાર મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે વાલો પલમાં હસ્તિનાપુર આવ્યા રે.
વાલો પલમાં હસ્તિનાપુર આવ્યા રે.
હે આજ રાખી છે બેનીની લાજ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
આજ રાખી છે બેનીની લાજ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે વાલે 999 શિર પૂરિયા રે.
વાલે 999 શિર પૂરિયા રે.
હે આજ કરી છે બેનની સહાય મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
વાલે કરી છે બેનીની સહાય મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
હે રાણી દ્રૌપદીની કથા કોઈ સાંભળે રે.
રાણી દ્રૌપદીની કથા કોઈ સાંભળે રે.
હે એને દેજો શ્રી વ્રજમાં વાસ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
એને દેજો શ્રી વ્રજમાં વાસ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ.
કનૈયા લાલ કી જય. કાધીશ.